કન્ટ્રી ગુજરાતી મારે એન્ટ્રી.
તડકો નીકળ્યો તો જો તપવા મૂક્યું છે, થોડુંક હવા લાગી જઈ હોય ને. તો આજ છે અમારી હાથમાં બધું વણવાનું, કામ કરવાનું. હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો કેમ છો મારા વાલા ભાઈઓ, બહેનો ને વડીલો? બના રહેજો મારા નવા બ્લોગમાં, કેમ કે હવારમાં હવારમાં અમે ઝુંહટવા બેઠા છે. બોલો, શું કહો? હા, એ અહીંયા પ્રગટ થયો છે ભાઈ. જો રોટલી કરી નાખી છે બેનભાઈ, શાક પડ્યું છે, દૂધ છે, ઘી છે, ઘી બોલે તો ઘી છે. અને બાને આવી ગયો ખમખમ તો તાવ. હજી હમણાં દવાખાને ફરી વાર લઈ જવા દેશે. તાવ ચાલે એટલે પગની ઉપર, એટલે બના રહેજો ઠેઠ લીધું ટણા ના ના. ચાલો બા, હવે તૈયાર થઈ જાઓ, દવાખાન જવું નથી? એ નહીં લે તો દીવાબત્તી કરવા જઈએ. શું કરવું હવે? હવે ફેરી મારવા જાઉં છું. બાપુજી લઈ જશે દવાખાને બાને, તો હું નાની એવડી ફેરી મારતો હોઉં. ખબર તો હે કાયમ ધંધો શું કહેવાય, ધંધા તો જવું પડે. મારા કલે જાવ. બાપુજી જશે આ માણકી લઈને અને હું જઈશ આ માણકી લઈને. તો ફરી પાછા મળશું આપણે આગળ બ્લોગમાં, ત્યાં સુધી બના રહેજો. જય માતા. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ફેરી મારીને. આપણી માણકી મૂકી દીધી છે. જો આ માણકી ફરી જઈ છે. બાપુજી લઈ ગયા છે બાને દવાખાને. તો ફેરી મારીને આવી ગયા છે. તો બા ક્યાં? બેન બા બંધી રહ્યા છે. આજ કામ બધું હાથમાં આવ્યું છે. દવાખાને જે શું કીધું?
ઇન્જેક્શન દીધું ને ટીકડા દીધા.
એવું ખાજો પાછો, ટીકડા પડખે મૂકશો ને તો મટી જશે. ટીકડા ખાજો, બરોબર ને? તો બના રહેજો ઠેર લેકે. દવાખાને જઈને આવતા રહેશે. ટીકડા છે એટલા બધા દીધા છે કે ખારસિંગ પડે. ખાજો, મજા કરજો. બેન બા મથે જો.
મસાલો તૈયાર થાય છે ઘૂઘરાનો. તો આજ છે અમારી હાથમાં બધું વણવાનું, કામ કરવાનું બધું. હા, તો છોટો મોટો વિડીયો બનાવશું આજે, એટલે કામ બધું થોડુંક હાથમાં છે, તો ટાઈમ મળ્યો ન મળ્યો માફ કરજો. ચાલો મિત્રો, તો થોડોક આપણે માલ લઈ આવી, વગડિયા જવું છે તો થોડોક માલ લઈ આવી. વિમલ માવાને એવું ખૂટ્યું હતું, તડકો નીકળ્યો તો જો તપવા મૂક્યું છે, થોડુંક હવા લાગી ગઈ હોય ને. બેન ભાઈ ઢોકળા બનાવવાનું ચાલુ કર્યું છે બહાર. મસ્ત મસ્ત ઢોકળા બનાવશે હમણાં, તો તમને દેખાડીશ કેવા બન્યા છે ઢોકળા. તો હું થોડોક લેતો આવું માલ, આવું બધું થોડુંક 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 ખૂટી રહ્યું છે, તો બના રહેજો. હમણાં લઈને આવતો રહું છું માલ. થોડોક માલ લઈ આવ્યો દુકાનનો, જો આટલોક છે, બાકી જાજો માલ નથી. અને ભીડમાં બેઠા, જો આ ભીડ છે મોટું જબર, બરોબર. અને અહીંથી એમ થાય કે ઘડીક વાર લાઈવ કરવી, તમને દેખાડવી, તો બન્યા રહેજો. હવે છે ને ઘરે જઈને મળશું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કરે છે? ખાઈને લીધું ને? લે, હું આવ્યો તો ખાઈ લીધું, માલ લઈને આવ્યો તો ખાઈ લીધું. બોલો શું કરું? ઢોકળા બનાવી નાખ્યા? લે લે લે, આ ઢોકળા કા ખાધું બા? કેવું છે? સારું છે? સરસ થઈ ગયું. હાલો તો આપણે થોડુંક વાની લઈ તો ખાઈને પાછા મળવી. ફાઇનલી મિત્રો આપણે ઝોંટી લીધું. ઝોંટી લીધું મતલબ કે ખાઈ લીધું. ખાઈ લીધું મતલબ કે ગળસી લીધું છે. તો શું કરો તમે? હે, એ તો આવ્યો જ છે ભાઈ, કાયમ આવ્યો જ છે. તો હવે ઊનું પાણી મૂકી જાય તો સ્નાન કરી લઈ. સ્નાન બોલે તો નાહી લઈ, નાહી લેવું. હે, શું છે તારે નાવું છે? તો અમે ખંખોરિયું ખાઈ છીએ, ખંખોરિયું કહેવાય ને, વગેરે વગેરે. હાલો ને ભાઈ, નાહી લેવું, બરોબર. તો આજનો બ્લોગ આવો હતો, આવડે એવો બનાવ્યો હોય, ન આવડો સારો કે સારો હોય ન હોય ખબર નહીં. તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જે કરવું કરજો પણ હોતાણે. બાકી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. થઈ ગયું બા સારું? બાને જેવું તેવું રાગ રાગ જ થયું, પણ થઈ છે લગભગ કોંટો થોડી ટીકડી પડખે પડી હતી ને તોય મજા આવી ગઈ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ત્યાં લગીન નવા વ્લોગ આવે ત્યાં લગીન બના રહેજો. ઢના ઢના ઢન.